સુરતના સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવા માટે હત્યારો રાખતા ઇસમો ઝડપાયો. આજના યુવાઓને રીલ્સ બનાવવાનું એવું ઘેલું લાગ્યું છે કે કાયદાનો પણ ડર રાખતા નથી અને પોલીસને સીધો પડકાર આપી રહ્યા છે. ત્યારે વરાછામાં સોશિયલ મીડિયા પર ફોલોવર્સ વધારવા માટે એક યુવકે પોલીસની નેમપ્લેટવાળું બોર્ડ સ્કોર્પિયો ગાડીના ડેશબોર્ડ પર રાખીને વિડીયો બનાવ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેથી પોલીસે યુવકની ધરપકડ કરીને કાન પકડાવીને માફી મંગાવી હતી. જ્યારે ઉત્તરાયણ પોલીસે ચાર યુવાનોને ઘાતક રેમ્બો છરા વડે ઝડપી પાડ્યા છે. ચારેય યુવાનોને રીલ્સ બનાવવાના અને લોકોમાં રોબ જમાવવા ચપ્પુ લઈને વિડીયો બનાવ્યા હતા. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરીને ત્રણ રેમ્બો છરા કબજે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.